ફિટ ઇન્ડિયા મુહિમ પણ શરૂ કરવામાં આવી હતી, જે અંતર્ગત આપણે વધુમાં વધુ સાયકલિંગ કરીએ. આપણે જોયું હતું કે એમપી મનસુખ માંડવિયા તો એક વખત સાયકલિંગ કરતા કરતા સંસદ સુધી ગયા હતા. તો એક એવી જગ્યા કે જ્યાં સાયકલિંગનો અનુભવ મોપેડ જેવો પણ મળશે, ત્યાં હું આવી ગઈ છું. અત્યારે તમે જોઈ રહ્યા છો કે આ છે ઇલેક્ટ્રિક વ્હીકલનો આ સ્ટોલ, જેની અંદર સાયકલ અને ઈ બાઇક જેવા અલગ અલગ વાહનો મૂકવામાં આવ્યા છે. શું છે એની સ્પેશિયાલિટી એ જાણવાની કોશિશ કરીશ, કારણ કે જે આ બાઇક છે આમ જોઈ શકીએ કે સ્પોર્ટ્સ બાઇક જેવું લાગે છે, પણ આપણે ઇમેજિન પણ ના કરી શકીએ આ ઇલેક્ટ્રિક બાઇક છે. સાથે જો સાયકલની વાત કરું તો સાયકલ એ ફોલ્ડેબલ સાયકલ છે અને સાયકલ ઇલેક્ટ્રિક સાયકલ છે, એટલે જ્યારે તમે સાયકલ ચલાવીને થાકી જાઓ, ઓફિસ જઈ રહ્યા હો તો બેસ્ટ ઓપ્શન છે, કારણ કે થાકી જાઓ તો તમે મોપેડની જેમ પણ એને યુઝ કરી શકો છો. શું ખાસિયત છે તેના વિશે વાત કરીશું આ સ્ટોરના જે ધારકો છે તેમની સાથે. સર, આ સાયકલ એકચ્યુઅલી મેં જોઈ અને એને ફોલ્ડ પણ કરેલી છે. આ સાયકલમાં છે શું એવું ખાસ?
સો બેસિકલી આ એક હાઇબ્રિડ ઇલેક્ટ્રિક વ્હીકલ છે. તો મેજરલી આપણે અગર બ્રાન્ડનું અગર તમને ઇન્ટ્રોડક્શન આપું, so I represent Switch Energy Private Limited, જે આપણી અમદાવાદ બેસ્ડ કંપની જ છે. Made in Gujarat, made in India, made by heart, જે આપણી ટેગલાઇન બી છે. સો બેસિકલી આ ઇલેક્ટ્રિક ફોલ્ડેબલ હાઇબ્રિડ વ્હીકલ્સ છે. આનું મેઇન જે પોઈન્ટ છે એ that is these are foldable. So we are the only manufacturers જે આપણે ફોલ્ડેબલ ઇલેક્ટ્રિક સાયકલ્સ બનાવીએ છીએ. આની સૌથી ખાસ વાત એ છે કે આપણે આ હાઇબ્રિડ મોપેડ્સ છે, મોપેડ્સ જેવી તે બી આપણે યુઝ કરી શકીએ છીએ ફોર કમ્યુટિંગ અને હેલ્થ પર્પસીસ માટે આપણે સાયકલિંગ બી કરી શકીએ છીએ.
ઓકે, આપણે એકવાર ચાર્જ કર્યા પછી લગભગ કેટલી ચાલશે આ?
સો આપણી જે બેસિક મોડલ છે that is 40 કિલોમીટર્સની, આપણી ટોપ એન્ડ વેરિયન્ટ 120 કિલોમીટર સુધી આપણી ચાલે છે.
ઓકે, અહીંયા એક સ્ક્રીન પણ બતાવવામાં આવી છે. આ સ્ક્રીન શું કામ કરશે સાયકલમાં?
સો બેસિકલી સ્ક્રીન એની માટે છે કે તમને બેસિક ઇન્ફોર્મેશન આપે છે રિગાર્ડિંગ the speed, odometer.
મને ઓન કરીને બતાવજો ને.
So basically તમે જોઈ શકો છો કે આ જે છે these are speed, આ જે ઓડોમીટર્સ છે જ્યાં કિલોમીટર તમારું ટોટલ ટ્રીપ બતાવે છે. This is the battery percentage, આ વોટ છે અને આ these are PAS. હવે પીએએસ કેવું છે? These are electrical gearing systems. તમે આ જોઈ શકો છો કે આ જે નંબર્સ લખેલા છે 1 to 7, these are cycling gears અને આ બેસિકલી જે છે these are electrical gears.
અચ્છા, ઓકે.
તો આનામાં કેવું છે પીએએસમાં કે જ્યારે તમે પેડલિંગ કરો છો ને ત્યારે બી તમને મોટર પુશ આપે છે વાઇલ પેડલિંગ.
અચ્છા,
તો ઇનકેસ તમે કોઈ ઇન્ક્લિનેશન પર, જેમ કે તમે બ્રિજીસ, સિટીમાં બ્રિજ ઉપર છે કે તમે ઓફ રોડિંગમાં જાઓ છો તો માઉન્ટેન્સ ઉપર ચલાવો છો, તો ત્યારે તમને પેડલિંગ જ્યારે હેફટી થાય છે, at that moment of time તમે આ પેડલ અસિસ્ટ સિસ્ટમ યુઝ કરી શકો છો.
લગભગ કેટલી કોસ્ટ છે આ સાયકલની?
So this starts from 66,000 and goes up to 1,19,000.
Okay, અને લગભગ એની એવરેજ એજ કેટલી ગણી શકાય?
Average age, so basically જે આપણી બેઝ મોડલ છે એ કિડ્સ અને ફિમેલ્સ માટે જ આપણે મેન્યુફેક્ચર કરીએ છીએ. That is from 8 years. જેટલા તમે હેલ્ધી હોય, આઈ એમ શ્યોર 65-70 યર્સના બી મેં એજ ગ્રુપવાળા જોયેલા છે, તો આઈ એમ શ્યોર કે એ લોકો ચલાવતા હશે.
ઓકે, અને આ બાઇક એકચ્યુઅલી મને દેખાઈ રહ્યું છે સ્પોર્ટ્સ બાઇક, અને સ્પોર્ટ્સ બાઇક ઇલેક્ટ્રિક પણ હોઈ શકે, તો પછી એ ચલાવવાની એવી મજા આવે ખરી? શું ખાસિયત છે આમાં ઇલેક્ટ્રિક હોવા છતાં?
આની સૌથી મેજર જે ખાસિયત છે, that is its motor. હવે મોટરનું તમને થોડુંક બ્રીફ ઇન્ટ્રોડક્શન આપું તો this is like PMS motor આપણે જે કહીએ છીએ, તો પરમનન્ટ મેગ્નેટિક સિંક્રનસ મોટર આપણે જે કહેવાય છે.
અચ્છા,
This is India's first bike જેનાથી એક્વિપ થયેલી છે and these are currently using in electric four wheelers. So એની સૌથી મોટી ખાસિયત એ જ છે. પ્લસ લિથિયમ આયન બેટરીઝ છે, રિમૂવેબલ સ્વેપેબલ બેટરીઝ છે. તો આપણે આજના જે ટાઈમ પીરિયડમાં જોઈએ કે ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સનો સૌથી મોટો ઇસ્યુ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચાર્જિંગ. તો આનામાં એ આપણે એ કમ્પ્લીટલી એ આપણે વિચારી કરીને જ એવી રીતે સ્વેપેબલ બેટરીઝ આપેલી છે કે ઇનકેસ કોઈ ટેનામેન્ટ્સમાં રહે છે તો એ બેટરી એ લોકો રિમૂવ કરી એ લોકો ઘરે ચાર્જ કરી શકે છે અને પાછું કમ્ફર્ટેબલી એ લોકો પુટ ઇન કરીને યુઝ કરી શકે છે.
હા, ચાર્જ કરી શકે. ઓકે,
પ્લસ આનું સૌથી હજી એક, સોરી ટુ કટ you, મેં હજી એક હાઇલાઇટ છે કે આનું બૂટ સ્પેસ છે. હવે ઇન્ડિયામાં ફર્સ્ટ એવી બાઇક કે again with has a 40 litres of boot space.
અચ્છા,
તો એ તમે ઇનકેસ અગર કંઈક વસ્તુ કેરી કરવી છે તો એ આપણે એક યુટિલિટી વ્હીકલ, એક્ઝેક્ટલી.
હા, ઇન્ડિયન્સ માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
સો એ યુટિલિટી વ્હીકલ તરીકે બી તમે યુઝ કરી શકો છો. If you are a young age group, તમે કોલેજમાં જાઓ છો તો you want like show off kind of thing, so this is the product what you got.
Okay, thank you so much. તો ભાઈ યાર, ઓફિસ જવું હોય અને આપણે ઓફિસ એવું ઘણીવાર ડિસાઇડ પણ કરીએ છીએ અને 1 જાન્યુઆરીએ તો ઘણાએ એવું રેઝોલ્યુશન પણ લીધું હશે કે હું સાયકલ લઈને ઓફિસ જઈશ. પણ સાયકલ લઈને જ્યારે ઓફિસ જઈએ ત્યારે રસ્તામાં થાકી જવાય, પણ જ્યારે ઇલેક્ટ્રિક સાયકલ હોય તમારી પાસે તો તમારી પાસે એક બેસ્ટ ઓપ્શન એ હોય છે કે તમે થાકી ગયા તો ઇલેક્ટ્રિક એટલે કે મોપેડની જેમ પણ એને યુઝ કરી શકો છો. કેમેરામેન રાહુલ વાઘેલા સાથે ઝરણા સોની, ઝી મીડિયા.